અને પછી મિત્રો, આ વીડિયો પૂરો જોજો કે ક્યાં રમવા માંડ્યા છે અને શું રમત હતી ને હવે શું રમાઈ રહ્યું છે, શરૂઆત કઈ રમતથી ને એન્ડ કઈ રમતથી, આ વીડિયો જોશો તો જ ખબર પડશે. એટલે વિડીયાને માણો.
નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, સવારથી એમ થતું હતું વીડિયો બનાવું, શું કરું ન કરું, એમ થયું રેસીપી કાંઈ નથી આજે, કાંઈક ટિપ્સ માટે વિચારું, પણ આજે અગિયારસ રાખી છે. છ તારીખે ન રાખીને સાત તારીખે રાખી. પછી એમ થયું કે કાંદા લસણની ટિપ્સ આપવી છે, કઈ રીતે સાચવશો, પણ આજે કીધું અગિયારસ છે, આપણે કાંદા લસણ નથી અડવું, એટલે એ રહી ગઈ. એટલે પછી મેં વીડિયો બનાવ્યો જ નહીં. સતત કામમાં રહી અને હમણાં નીકળવું છે, જવું છે નગા વલાડિયા, જ્યાં ક્રિકેટ મેચ રમવા ગયા હતા ત્યાંની ફાઇનલ મેચ છે. ગઈકાલે સેમિફાઇનલ હતું, તો હવે નીકળું છું તૈયાર થઈને. તો એમ થયું કે ચાલો વીડિયો તો કરી લઉં, પછી રવાની થાઉં. અહીં એસી બગડી ગયું છે નીચેના રૂમમાં, તો એ રિપેર કરાવવાનું છે, તો લઈ ગયો છે ભાઈ, આવવાનો તો જો ગોળો લઈને નીચે રાખી દીધો, પણ આવે તો કરું ને. પણ ચાલો હવે નીકળું છું. એ પહેલાં હજી પાંચમાં દસ ઓછી છે, તે ત્યાં સુધી મને થયું કે વિડીયાની શરૂઆત કરી લઉં અને પછી નીકળું. તો ચાલો નીકળીએ, ત્યાં તમને બતાવવા જેવું છે બતાવશું. આજ થશે તો આજ, નહીં તો આવતીકાલે વીડિયો પૂરો કરશું. <laughs> ચાલો મોજ કરીએ જઈ તો.
તો મિત્રો, સાંજના આઠ થયા છે ત્યારે પહોંચ્યા છીએ નગા વલાડિયા ગામ, જે અંજાર તાલુકાનું ગામ છે નગા વલાડિયા. ગાંધીધામથી આદિપુરથી અંજાર મુન્દ્રા જતા હાઈવે પર આ ગામ આવેલું છે અને ત્યાં આપણે પહોંચ્યા છીએ. અહીં women premium premium league cricket રમાઈ રહી છે. પહેલાં પણ તમને વીડિયો આપ્યો હતો ને, જેમાં હું રમવા ગઈ હતી. તો આ મારી સાથે બેઠા છે નગા વલાડિયાના સરપંચ છે દેવીબેન કાનગડ, મચ્છોયા આહિરથી એમની સરનેમ છે. અને આ છે એમના સાસુમાં જમનામાં. જમણામાં પણ માજી સરપંચ છે, અત્યારે સ્વર્ગવાસી થયા છે. ઘણા સમય એમને સરપંચ હતા અને સ્વર્ગવાસી થયા અને ઘણું બધું એને કામ કર્યું, ઘણા લોકોને મદદરૂપ થયા અને એક પ્રેરણા સ્ત્રોત બન્યા એવા હતા. એ જ સ્ત્રોતને એ આગળ વધાર્યા છે. આ છે અર્જુનભાઈ કાનગડ, દેવીબેન હસબન્ડ. એમના ઉદ્બોધનને સાંભળીએ.
હરિઓમ. આવી જાઓ પ્લેયર બધા આવી જાઓ. જમણામાં સ્પોર્ટ ટ્રસ્ટ અને નગાવલાડિયા ગ્રામ પંચાયત આયોજિત આ ડબલ્યુપીએલ ના આજે આ પૂર્ણ સમાપ્ત ના સમારંભમાં બધા મહેમાનો ઉપસ્થિત છે. જલ્દી જલ્દી આપણે કાર્યક્રમ શરૂ કરીએ. આજે બાર દિવસના અંતે આપણે લેખાજોખા કરવાના છે. શું મળ્યું, શું ગુમાવ્યું. સૌને વિનંતી, મહેમાનોને પણ વિનંતી કે પધારો સ્ટેજ ઉપર. સરપંચશ્રી, પ્રમુખશ્રી, સમાજના પ્રમુખશ્રી અને મહેમાનો બધા, લક્ષ્મણભાઈ, નારાયણભાઈ, દિનેશભાઈ, શામજીભાઈ, શરદ શેટ્ટીભાઈ, શામજીભાઈ અને રામકરણ તિવારીભાઈ, જસીબેન, રતિબેન, પધારો પધારો.
તો આપણે એક ઝલક આપી, પૂરેપૂરા ઉદ્બોધન બધાના નહીં આપી. આ સામે બોલી રહી છે એક રાજકોટના દીકરી છે પ્લેયર, એમને અહીં શું શું અનુભવ થયો, શું આ નગા વલાડીયા પંચાયત અને જમણામાં સ્પોર્ટે શું બતાવ્યું છે તમને બતાવીશ. એક ટૂંકમાં એમનો સારાંશ કહીશ, વીડિયો પૂરો જોજો, ખરેખર મજા આવે એવો છે.
આવું છે. પછી પ્રવાસની વાત કરીએ તો અમને સરપંચ દેવાઈબેને ક્રિકેટની સાથે પિકનિકની પણ મોજ કરાવી ક્રિકેટની સાથે. એના માટે હું જમણામાં સ્પોર્ટ્સ ક્લબના કાર્યકર્તાનો અને બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. હરિઓમ.
બધાના ઉદ્બોધન પૂરા થયા અને આપણે બેઠા છીએ. મારી સાથે છે મારી સખી અશ્વિની, જે મારી સાથે કામ કરે છે. બાજુમાં બાજુમાં સત્તાપરના સરપંચ ગીતાબેન અને એની બાજુમાં પ્રીતિબેન વાડાસરના સરપંચ, જેમની ગાડીમાં અમે ત્યાં ગયા હતા. તો બે જ સરપંચો હાજર હતા, નહીં તો વિશેષ રહે છે. અને ખરેખર અહીં ફાઇનલ મેચ જોવાની ઘણી મજા આવી, પણ તમને એમનું પણ સારાંશ આપીશ. ફાઇનલમાં રમવા જાય એની માટે એમને કેવી બે દીકરીઓને પ્રોત્સાહિત કરી છે એ પણ જોવા જેવું છે. અહીં આખી ટીમે ટીમ મેનેજમેન્ટ ટીમ જઈ રહી છે જમનામાં સ્પોર્ટ ટ્રસ્ટ અને ક્લબ કે ટ્રસ્ટ જે, અને તે આગળ વધી રહ્યા છે. ને પછી જુઓ આ દીકરીઓ, આ ટીમ જઈ રહી છે, નામ ભૂલી ગઈ, વાંધો નહીં જે નામ હોય, સ્પીડી ગર્લ્સ લગભગ છે નામ, હા સ્પીડી ગર્લ્સ. એમને પણ આટલું જો મસ્ત આતશબાજી વચ્ચે સરસ લઈ જાય, પણ પવન બહુ જ હતો દેખાય છે, એના વચ્ચેથી દીકરીઓ દોડીને મેદાનમાં ગઈ. અહીં ત્યાં પહોંચશે ત્યાં સુધી આપણે બીજી દીકરીઓને આવકારશું. એટલો એનો આવકાર જુઓ, એને મન પ્રફુલ્લિત કરવું અને જોર આપવું એ પણ મોટી વાત છે. અને સામે આવ્યું છે કણબીસ કરીને ટીમ હતી, હવે એમનું પણ જુઓ કેવું સ્વાગત છે.
છે ફાઇનલની બીજી ટીમ. જોરદાર તાળીઓથી સ્વાગત કરીએ કણવીશનો.
રમવાથી પહેલાં જ એનું મનોબળ મજબૂત કરી દે, દીકરીઓ બધું જ કરી શકે, દીકરીઓ કેટલી આગળ વધી શકે એનો આ દાખલો છે. હું ખાસ આ વીડિયો એટલે કરી રહી છું કે તમારી દીકરીઓ છે, આસપાસ દીકરીઓ છે, એ દીકરીઓને મનોબળ પૂરા પાડીએ, એને નવા પ્લેટફોર્મ આપીએ. જરૂરી નથી કે પરંપરાગત જ કરે, પરંપરાગતથી કંઈક આગળ વધીને દીકરીઓ કરે એવા આપણે પ્રયાસ કરીએ. અહીં દેખાય છે સરસ મજાનું આ પંચાયતે ખર્ચ કર્યા છે એ.
મારી સાથે જોડાશો.
આ પહોંચ્યા, એમની સાથે વાતચીત.
બહુ બધા લોકો સાથે આવ્યા છીએ આજે.
અને જોવા જઈએ તો તમારી ટીમ કણબીસની જે ટીમ છે, વધારે સપોર્ટ જોવા મળે છે, કોચિંગ પણ જોવા મળે છે. આજે જ્યારે નીકળ્યા ગામમાંથી ત્યારે શું તમને શબ્દો કહેવામાં આવ્યા છે ગામ તરફથી?
ગામ તરફથી તો એ જ કહેવામાં આવે છે, અમારા આશીર્વાદ તમારી સાથે છે અને તમે ખૂબ સારું કરશો એમ.
જ્યારે કોઈ પૂછે છે કે ડબલ્યુએપીએલ નો આનંદ તમારી માટે કેવો રહ્યો, ત્યારે ગામમાં આપ શું કહેશો?
અને એવું જ કહીએ છીએ અમે કે બહુ જ સારું આયોજન છે અને ખૂબ મજા આવે છે.
Thank you very much. Toss.
પછી આ ટીમ રમી એનો મેં વીડિયો નથી કર્યો, પણ અહીં કણવીસ ટીમ જીતી છે અને એનું જુઓ, આમ જુઓ તો બધે ટીમ જીતી છે એમ કહેવાય, કારણ કે સામેની ટીમ જો રમે નહીં તો કોણ જીતે? અને છેલ્લા બોલે જીત્યા છે, એટલે સામે સારી એવી ટક્કર આપી બંને ટીમે, ખૂબ આનંદ આવે. ફાઇનલ એટલે ફાઇનલ જ હતી. જે મેચ જોવાનો રોમાંચ આપણે ભારત પાકિસ્તાન જોતા હોય ને એવો રોમાંચ અહીંયા ઊભો થતો હતો. અને આ જુઓ ફટાકડાની મોજ, આતશબાજી. આ કરવું એક વિચાર આવો એ જ એક મોટી વાત છે. તમારા માટે તો બધાય કરે, પણ કોઈકની માટે કરવું એનાથી વિશેષ છે છે ને. તમને શું લાગે છે કમેન્ટ કરીને જરૂરથી કહેજો હો, અને વિડીયોને શેર કરજો વધુ ને વધુ. અહીં બંને ટીમો જીત લઈ આગળ વધી, સરપંચે આવકાર્યા અને પછી કીધું ચાલો આપણે રમીએ, ગરબા લઈએ. તો અહીં અમે બધા ગરબા લેવા માટે ગયા છીએ. દીકરીઓ પણ લે છે અને હું પણ થોડીક વાર રમે રમવા માંડી, એટલે મેં કીધું કે થોડીક મારી ઝલક લઈ લો, પછી હું બીજાના વીડિયો લઈશ. ખરેખર આનંદની આ ઘડી અને મોકળા મનની મળવીને એ જ એક મોટી વાત છે. જુઓ અહીં બધી જ દીકરીઓ રમી રહી છે, બધા જ પ્લેયરો, ખાલી કારણ કે આખા કચ્છ અને ગુજરાતના પ્લેયરો જ્યાં જ્યાંથી રમવા આવ્યા હતા એ બધા જ હતા, કારણ કે આજે ફાઇનલ મેચ હતું એટલે બધાને બોલાવ્યા હતા. અને એ લોકોને તેડવા મેલવા સુધીનું ખર્ચ બધું જ આ પંચાયતે નિભાવ્યું અને સંભાળ્યું છે. રહેવા માટેની પણ વ્યવસ્થા એટલી જ કરી, એ પણ ખર્ચ સંભાળ્યું. અને એ દીકરીઓને ફરવા માટે જે રાજકોટથી ને અમદાવાદથી દીકરીઓ તેમને કચ્છ ફરવા માટેની પણ વ્યવસ્થા એમને કરી હતી. એટલે આપણે અહીં રમી લઈએ. ઢોલ વાગે કે ગીત વાગે અને હું રમવા ના જાઉં એવું તો ન બને ને, એટલે મેં રમવાની ખૂબ મોજ કરી. અને અહીં દીકરીઓ જો ને, આવડું મોટું મેદાન એટલે સંખ્યા ભલે મોટામાં રમી એટલે ઓછી દેખાય, પણ બહુ મોટી સંખ્યા હતી. અહીં હવે આપણે થોડાક સરપંચો રમે છે એ તમને બતાવી રહી છું, એની સાથે બધા દીકરીઓ રમી રહ્યા છે. એ લોકોનું પછી સન્માન પણ થયું, એમને ટ્રોફી પણ મળી. ત્યાં સુધી પછી અમે પાછળ નહોતા રોકાયા, થોડીક વાર રોકાયા હતા, એ વીડિયો મેં નહોતો કર્યો, પણ પાછળ ઘણીવાર અમે ન રોકાયા તોય અમે ઘરે દોઢ વાગ્યે પહોંચ્યા છીએ.
આ રમતા બહેનો મારા બધા બેનપણી થઈ ગયા છે, આ બંને સરપંચો. મને લાગે છે અહીં રમત થાય છે તમને બતાવી રહી છું, અને પછી આ રમત પૂરી થશે પછી મેં વીડિયો નહોતો કર્યો અને ઘરે જવા નીકળી ગયા હતા, એટલે સીધું સીન તમને ઘરનું મળશે. જો દેવઈબેનની ઉંમર છાસઠ વર્ષની છે પણ કેવા સ્ફૂર્તિમાં છે. તો મિત્રો ઘરે પહોંચી છું, રાત્રિના દોઢ વાગીને ઉપર થયું છે, પોણા બે જેવા થવા આવ્યા છે. સુવાની તૈયારી જ કરતી હતી, વિચાર્યું હજી સુવિચાર લઈ લઉં, કારણ કે આવતીકાલે વીડિયો એડિટિંગ કરીશ ત્યારે વળી પાછા સુવિચાર રોલ થશે. સુવિચાર આજના આ કાર્યક્રમને આધારિત આપું તો કહેવાય કે આ મહિલા સરપંચ દેવઈબેન, એમાંથી આપણે કેવી પ્રેરણા લઈએ. તમે કોઈનું ભાગ્ય કદાચ નથી બદલી શકવાના, પણ પ્રેરણા આપી અને માર્ગદર્શન આપી અને પ્રેરણા સ્ત્રોત તો બની શકો છો ને, એને માર્ગદર્શન આપશો ને તો પણ એ આગળ આવી શકે. આજ આટલી બધી દીકરીઓને એક મોકો પૂરો પાડ્યો, એક પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે કે એને નીકળવા માટેની, બહાર જવા માટેની, એના ટેલેન્ટને ઓળખવાની એક ધગસ પૂરી પાડી છે આ નગા વલાડીયા પંચાયતે. તો ઘણા બધા એમાંથી નીકળશે. અને આપણા જીવનમાં પણ જ્યારે તમને આવો કોઈ મોકો મળે ને ત્યારે માત્ર સ્વાર્થી ન બનજો, પણ સારથી બનજો. કોઈકના સારથી બનશો તો કોઈકનું જીવન ધન્ય થશે. બસ આ સાથે હું વિડીયોનું એન્ડિંગ કરું છું અને હવે સુવાની સાવ તૈયારી કરું છું. <laughs> ચહેરા પર દેખાય છે નીંદરના ભાવ. અને ચલો હમણાં સૂઈએ, અહીં વિડીયોનું કરી એન્ડિંગ. કાલે મળીએ નવા સરસ મજાના વીડિયો સાથે, ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ. પણ મિત્રો આજનો વીડિયો કેવો લાગ્યો? કોશિશ કરી છે કે કચ્છમાં થતી નવી નવી સારી કામગીરી પણ તમારી સામે મૂકી છે અને તમને ગમશે, અને જો ગમે તો કમેન્ટ તો કરજો જ, પણ બીજાને શેર કરજો. અનેક લોકોને પણ ખબર પડે કે પદ પ્રતિષ્ઠાવાળા લોકો આવું ઘણું બધું કરી શકે છે, જે નાના લોકોને ઉપયોગી બને છે. તો આવજો મિત્રો, બાય બાય, હરિઓમ, જય માતાજી.